100 ઉપરાંત જે કર્મચારીઓ છે હાલમાં તે હડતાલ પર
અંદર તમારે નહીં જવાનું. એટલે અમે લોકો બહાર ઊભા છે કે અમારા સાહેબ તમે વાત કરો, પછી તમને અમે અંદર જવા દઈશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કર્મચારીઓ છે અને વડી કચેરી ખાતે આવ્યા છે, મેયરને મળવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને તેઓને અહીંયા અટકાવવામાં આવી રહ્યા છે, એટલે રજૂઆત પણ કરવામાં નથી દેવામાં આવી રહી. અત્યારે આપ જોઈ શકો છો કે જે સિક્યુરિટીના જે અધિકારી છે અને જે ચોથા વર્ગ કર્મચારી સંઘના જે પ્રમુખ છે નિલેશ રાજ, તેઓની સાથે અત્યારે આ ચકમક જરી રહી છે. મુદ્દો એટલો છે કે કેટલાક વર્ષોથી આ કર્મચારીઓ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના, જેઓ કર્મચારી Vadodara મહાનગરપાલિકાના સંચાલિત જ આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે Vadodara મહાનગરપાલિકાની, અને તેઓની અંદર કામ કરતા છેલ્લા કેટલાય વર્ષોથી પોતાની માંગણી નથી સંતોષાઈ, તેના કારણે અલગ અલગ રીતે તેઓ હડતાલ પણ નું શસ્ત્ર ઉગામી ચૂક્યા છે. ફરી એકવાર હડતાલ પર બેઠેલા છે અને આજે મેયરને આવેદન આપવા માટે અહીંયા પહોંચ્યા છે, પરંતુ ગેટ પર જ ગેટ બંધ કરી તેઓને અટકાવી દેવામાં આવ્યા છે અને મેયરને પણ રજૂઆત કરવા માટે નથી જવા દેવામાં આવતા અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તેઓની નારાજગી અત્યારે જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો સિક્યુરિટીના અધિકારી અને જે કર્મચારીઓ છે તેઓની સાથે આ ચકમક જરી રહી છે અને
અંદર આવવાના નથી.
તેના જ કારણે ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે.
હવે ઉપર આવવું નથી. અમે Media
શું તમને કહેવામાં
અંદર આવી જઈએ. ચાલો થોડાક આપણે ભાઈ આવી જાઓ હવે અંદર બે પાંચ જણા.
આપ કોને મળવા આવ્યા હતા, કઈ રીતે આ આંદોલન ચાલુ છે અને આજે આવેદનપત્ર હતું એ વચ્ચે આપ કહેશો?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ છેલ્લા 7 દિવસથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી ખાતે હડતાલ પર બેસેલા છે. એને લઈને જે આવેદનપત્ર અમે આપવા ગયેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીને, તો એમણે એવું કહેલું કે ભાઈ, અમારા ત્યાંથી અહીંયાથી બધી પ્રોસેસ થઈ ગયેલી છે, ઠરાવ થઈ ગયેલા છે, બધી માહિતી મોકલેલી છે, એટલે કે આવી બધી જવાબદારી કોર્પોરેશનની છે. અમે લોકો પરમ દિવસે સોમવારે કમિશનને મળ્યા, એમણે પણ એ જ કહ્યું કે ભાઈ, કોર્પોરેશનમાં જે સામાન્ય સભામાં ઠરાવ થયેલો છે એ મહાનગરપાલિકામાં જે મુલતવી છે એને ફરી લાવીને પાસ કરવાની વાત છે. બીજી એક વસ્તુ કે જે કમિટી બની હતી શિક્ષણ સમિતિ અને કોર્પોરેશનના પદાધિકારીની, એ કમિટીની મિટિંગ થઈ, વકીલોની મિટિંગ થઈ, ત્યારબાદ જે સમાધાનની ફોર્મ્યુલા હતી, તો અમારે એવું કહેવું છે કે એ સામાન્ય સભામાં, આગામી જે સામાન્ય સભામાં હોય એમાં એક તો અમારો જે ઠરાવ છે એ લાવીને મંજૂર કરો, જે સમાધાનની પ્રક્રિયા છે એ સમાધાનની પ્રક્રિયા ફરી તમારા સામાન્ય સભામાં લાવીને મંજૂર કરો, તો આપણે આગામી જે 15/7/2025ના રોજ હાઈકોર્ટમાં તારીખ છે તો એમાં આપણે પ્રોસેસ મૂકી શકીએ. એને લઈને હું આપવા આવેલો અને સાથે સાથે એવું પણ કહ્યું છે કે જે દિવસે અહીંયા સામાન્ય સભા હશે, જે તારીખ હશે એ દિવસે અમે લોકો તમામ સવારે 9 વાગ્યાથી અમારું કામ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા પણ હડતાલ કરવા બેસવાના છે, એવું અમે આવેદનપત્ર આપવા આવેલા. પરંતુ સિક્યુરિટી લોકોએ અમને આ 5-7 જણને પણ અંદર જવા ના દીધા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara મહાનગરપાલિકાનું એક ભાગ જ છે, એનું એક ડિપાર્ટમેન્ટ જ છે, તો પણ અમારી સાથે જાણે પેલા પબ્લિક આવતી હોય, શું કહેવાય કે પેલું ટોળું લઈને આવતા હોય કે એવું અમારી સાથે વ્યવહાર કરો, અમે અંદર ના આવવા દીધા.
નિલેશભાઈ, અત્યારે સભામાં ઠરાવ થઈ ચૂક્યા છે, એજન્ડા બહાર નીકળી ચૂક્યા છે, આપનું જે એજન્ડા છે અંદર નથી લેવામાં આવ્યો.
હા, એ છે ને, હું મને બપોર પછી ખબર પડી કે 18 તારીખે સામાન્ય સભા લેવામાં નથી આવ્યો, એટલે તો અમે એ દિવસ સવારથી બેસવાના છે. કારણ કે મેયરશ્રીને એક શું કહેવાય કે પાવર હોય છે કે એ પોતાના તરફથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું આ કામ મૂકી શકે છે. જો આ સામાન્ય સભામાં નહીં લે તો સીધો આવતો મહિનો અમારો થશે, કારણ કે મહિનામાં એક જ સામાન્ય સભા કરે છે. એટલે અમારે એને લઈ દિવસે સામાન્ય સભા છે એ દિવસે મહાનગરપાલિકામાં જે તે સમયે મુલતવી છે તો એ જે ઠરાવ છે એ ફરી સામાન્ય સભામાં લાવી એને મંજૂર કરો, કાં તો જે આપણે ફોર્મ્યુલા મૂકી છે કમિટી બનાવીને સમાધાનની, તો એ ફોર્મ્યુલાને પણ તમે મંજૂરી આપો સમાધાનની ફોર્મ્યુલાના, તો આગામી 15/7/2025ના રોજ કોર્ટમાં જે તારીખ છે એમાં આપણે એ વસ્તુ મૂકી શકીએ.
ચોક્કસ. તો અત્યારે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે તમામ જે કર્મચારીઓ છે અત્યારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે. તેઓની માંગ હતી કે તેઓને કાયમી કરવામાં આવે, જે ધારાધોરણ મુજબ જે એમને વળતર ચૂકવવાનું હોય તે ચૂકવવામાં આવે. કેટલાય કર્મચારીઓ નિવૃત્ત થઈ ચૂક્યા છે, કેટલાક મરણ પામ્યા છે, 105 જેટલા કર્મચારીઓ હજુ પણ બચ્યા છે, પોતાની માંગ પર અડગ છે. આજે મેયરને આવેદનપત્ર આપવા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓને સિક્યુરિટી દ્વારા અટકાવવામાં આવ્યા, ચકમક જરી છે અને અત્યારે તેઓને અંદર આવવા દીધા છે. પરંતુ તેઓની માંગ છે કે આગામી સભામાં તેઓનો જે આ એજન્ડા છે તે સામેલ કરવામાં નહીં આવે તો સભાના દિવસે સવારથી જ અહીંયા તમામ કર્મચારીઓ હડતાલ પર બેસશે. Paresh Makwana, Spark Today News, Vadodara.